રાજકોટ જિલ્લામાં એસઆઈઆરની કામગીરી અંતર્ગત અત્યારે જે પણ આપણા નો મેપિંગવાળા કેસીસ છે અને જે લોજિકલ ડિસ્ક્રિપન્સીસવાળા કેસીસ છે, આ તમામ કેસીસમાં એઈઆરઓઝ દ્વારા હિયરિંગ ચાલુ છે. અને માણસો જે પણ બે હજાર બેની યાદીમાં પોતાનું નામ નહીં હોય અથવા પેરેન્ટ્સ સાથે અથવા ફેમિલી રિલેટિવ સાથે અને મેપ નહીં કરી શક્યા હોય, આ લોકોનો એક ફિઝિકલી જે ઇલેક્શન કમિશને જે આધાર પુરાવા માન્ય રાખ્યા છે, આધાર પુરાવા લઈને આને જવાનું હોય અને આના બેસિસ ઉપર એઈઆરઓ નિર્ણય કરતા હોય છે કે આને વોટર યાદીમાં રાખવાના છે કે કેમ. આ કામગીરી ચાલી રહી છે અને આપણે અહીંયા સાથે સાથે લોજિકલ ડિસ્ક્રિપન્સીઝ, અમુક લોજિકલ એરર્સ જે આના રેકોર્ડમાં જૂનામાં હોય, આને પણ દુરુસ્ત કરવાનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરી જે છે આ દસ તારીખે પૂરી થઈ જશે અને દસ તારીખથી લઈને સત્તર તારીખ વચ્ચે જે રોલ જે છે, આપણો ઇલેક્ટરલ રોલ છે, મતદાર યાદી છે, આને અમે અપડેટ કરીશું અને સત્તરમી તારીખે જે છે આ ફાઇનલ મતદાર યાદી જે છે આ પબ્લિશ થશે.
ફોર્મ સેવન જે છે કેટલા ભરવામાં આવે છે?
ફોર્મ સેવન દરેક ઈઆરઓ વાઇઝ આવતા હોય છે અને ઈઆરઓ વાઇઝ જે ફોર્મ સેવન, ન સિર્ફ ફોર્મ સેવન, બાકી ફોર્મ છ, ફોર્મ આઠ પણ આવતા હોય છે. અને ઈઆરઓ મોસ્ટલી અત્યાર સુધીની કામગીરીમાં જે આપણે નોટિસ જનરેટ કરવાની, ઇન્ટિમેશન આપવાનું કામ ચાલુ હતું, હવે સાંભળવાનું કામ પણ ચાલુ છે. અને સાથે સાથે આ સોફ્ટવેર એવું છે કે જૂના જ્યાં સુધી આપણા કામ ચાલે છે ત્યાં સુધી કોઈની ડિટેલ્સ અપડેટ થશે તો આ ફોર્મ સિક્સ, સેવન, એટને અફેક્ટ કરતી હોય છે. જેથી અત્યારે ફોર્મ છ, સાત, આઠ જેટલા પણ આપણે ડિસ્ટ્રિક્ટમાં જુદી જુદી કોન્સ્ટિટ્યુએન્સીઝમાં આવ્યા હશે, આ તમામને આ લોકો પ્રોસેસ કરશે અને મોસ્ટલી સત્તર હજારથી વધુ આપણે એક્ઝેક્ટ ફિગર આપને ઈઆરઓ વાઇઝ મળી જશે, પણ લગભગ એટલા છ, સાત અને આઠ બધા મળી આવે છે.
આપણે કોઈ વિસ્તારમાં નામ કમી થયા હોય એવી કોઈ રજૂઆત?
નામ કમી જે થશે, આ આ ફાઇનલ રોલ પબ્લિશ થશે, આમાં આપણને ખબર પડશે કે ઈઆરઓ વાઇઝ પોતપોતાની રીતે જે બે હજાર બેની યાદીમાં પોતાનું નામ નહીં હોય, નો મેપિંગવાળા કિસ્સા હોય, આ તમામમાં અથવા ફોર્મ સેવન પછી આવ્યા હોય, આમાં જે જે ખરેખર યોગ્ય મતદાર રહેવા લાયક નથી, આનો ઈઆરઓ નિર્ણય કરીને નામ કમી કરશે. આ નામ કમી જે પણ થશે, આપને સત્તરમી તારીખે જે ફાઇનલ રોલ પબ્લિશ થશે આમાં ખબર પડશે.